જી ડોહી હે હું કરો હોઈ તો આપણે ના મો પોણ કરવા જો. હેડ હેડ ફટાફટ. અરે ભાઈ જી હેડ ફટાફટ હેડ.
માવ કે
આ હો કા નખરા કરે હેડ તો તમે હેડ નખરા કરી રહ્યા છે નકા હમણાં ઉભા બેડે બેસતી કરી હમણાં. હેડ હેડ ફટાફટ જોર આવે કામ કરતો છે. હવે સાર કાઢવા જા મો પેલા બે સાડા જ પાઈને આવો.
હું તો નહીં કાઢો પૈસા આલ્યા તો કે આલ્યા.
મફત આવે છે પૈસા તારે.
હું નહીં કાઢવાની.
હા
હું તો કહું મારા બાપાને કહેવા નહીં.
ના ના પછી ના ના માં અમે નહીં ખોટું ચાલજી જા પેલે ખોડ કાઢ તો એટલે જા ખોડ કાઢ હું બે સાડા પાઈને આવો.
માર થોડી ગાડી.
સાર કાઢી
ના બેઠી એમ.
તો શું કરે શું કરવા તાર બેહવા લાવી તારે લાઈ બેહવા કોમ કર પેલી સાર કાઢ ફોન નહીં કાઢવી ખબર નથી પડતી સમ નહીં કાઢે તાસો જાવ
હમ હું નહીં કાઢું. હમ હું મારા બેહું.
શું કરવા તા ભાળવા લાવી તને
હમ આ ભાઈ શું પડે તો નહીં આવો. અમે પાછી કરવા લેવા ગાડી તો નહીં આવો, લેવા આવીને તો આવ્યું.
સોય એટલું પોણ કરો બરોબર ભોળા મારે છે ડોહી તો આટલું.
આ ડોહી કોઈ કોમ કરતી છે નહીં અને મારે કોમ કરવું પડે છે. એમાં આ ઉપાડ્યામ ને ઉપાડ્યામ તો પૂરા પડી રહ્યા છે અમે.
આ તો પેલા કાશમ કાશમ પેલા મોનાબાઈ ફૂટાઈ છે બરાબર આડે પાડીને ઘઉં.
છો
એ પેલા ઘઉં આડે પાડી પાડીને ફૂટાઈ.
એટલે તમે જો ના.
એ તો જાતા રહ્યા. એ તો કુટી કુટી જાણી ગઈ બરી.
એટલે પણ જાવું તું
હું તો હું જોવે આ કુડી કુડી ડગલું કર્યું પણ મને એક પડી પડવા નથી.
હા, એ વળી નેચ બાયડી મળે છે કે વળી પેલી થાય ધારે.
હું તો ના ગયો પછી.
આ મોનાની નેચ બાયડી મળી છે અને વળી કુટુંબ કુટુંબ પેલો શિવાય ભણવા ગયો છે તે હમણાં ઘેર આવ્યા રોહે હમણાં. એ કુટુંબ કુટુંબ ગાડી અને આ બીજી છે તે એ હમણાં મારી ઘેર ગાડી મેલવાનો છે.
હા હા હલો હો હલો વરિયાળી શાપ ખાઈ દે છે મારે. આ જમફળ કેટલું આયા તો પણ આ સિંહ ખાઈ જાય છે, ખેતરમાં ઓટો મારતો નહીં, ઘેરની ઘેર પડ્યો રહું મોસામાં શાપ ખાઈ જાય બરોબર કેટલી. આ વરિયાળીમાં ખોડ કેટલું હતું પણ આ બધું કોણ ગાઢી ગયા છે ખરામાં? આ પેલી મોન્યા બાયડી નહીં, પેલી કાશમડી એ ચાર સાપ ગાડી જાતી હે. હવે આવતી હે પેલો મોન્યો મેલે કે હા કે સારી ગાડતા હોય જાજે તો એ પાછી કોમની મોજી છે પાછી. ઓય આવે સારી ફટાફટ ગાડીને લઈને જાતી રહે, વધારે ભાડે સારી એટલે એ પહાણ જવું પડે. આ સારી ગાડી જાય ના ચાલે.
આ સોલણજી ઘર છે બાદ જ્યાં છે છે બાદ નહીં ઘર એને બોલાવા જવા પડી ના કે કોઈ ના ભણ્યા હતા. હવે વાટી પડાવી છે એટલે તો ગયા તારા કાકો
એ તો હેઠળ અમે જાય.
ખેતરમાં હું લેવા ગયા છે?
મોનસો ચાર કાઢી જાય કે તે બાજ જાય.
તો છે બાદ ગયા છે સોલણજી?
એ તો પેલું ઉપલું કટકું ને એ બાજ જાય.
હા સર, તો હું એ બાજુ જતા હું પૂછતા હું. અલા સોલણજી, એ સોલણજી, અલ્યા આ હેતરમાં એક શિયા હેતરમાં એક શિયા હેતરમાં સિંહ કર.
કોણ કુકવા પાડે લે આ બાજુ? હું છે લ્યા? અલ્યા કોક ઓળખે ને જેવો અવાજ આવે. આ ઓલા બહાર ઉભા રહેજો, આવો હો. કોણ છે વારો?
સોલણજી
અલા મગજે
પાડો આવતા નથી તમે. આવડા
તમ આ બાજુ ભૂલા પડ્યા હેતરમાં જ તમારા હેતર બાજુ
અરે હેતરમાં આબુ પડે એવું શું છે આજ તો?
તમ
આ પેલા મોનાજી ને બાયડી હી ખબર હે તો સમ કૂટે, દારૂ પીને કૂટે છે કે ઘર એમને કૂટે છે?
સમ ખોટા હે? તમને કોને કીધું છે?
આ સીઓ આવ્યો તો આ બાજુ બોલાવા હેતનો મુદો લેવા ગયો તો બોખરે સીટ તો હવામાં કે કોક આડી પાડી પાડીને કૂટી છે કે
ના હોય તે કરવાનું જવાનું ઈ
જવું પડે ને તો પેલા બોલાવા પડી ને પેલા ને
તો જાય તારે શું કરે આવું.
આબુ તો પડી હેડો તો
આમ તો સારું કર્યું ખોટે મારા સાર સાપ ગાડી જાય છે.
નહીં. અમારે છે પોદા ઉછેડી ગયા બજાડે અમે તો ઉછેડી નાખ્યું બાજુ.
સોયટી છે ભાઈ કોમની મોજી છે, ચાર સાપ લઈ ગઈ મારે વરિયાળમાં.
હા, મારે તો પોદા અમે તો લઈ ગયા.
હાલ તો ઈ જાય મોનાજી પહાણ હું કે વાર લાંબી છે પાછી પછી પૂછો કે વાર
હેડો તો એને પૂછો, એ અમે લાવી હોય લાવી ના કોઈ નહીં, આપણે શું લેવા દેવા સમાધાન કરી.
શું કરી ગયા એ શિયા કાકા, એ કાકા,
થોડી આઈ કે
હમ
સમ કોઈ કામ છે આઈ
અંદર હેતરમાં પાણી કૂટી દીધો હે.
તારી આ ડોહામાં તો આટલો પાવર આવ્યો છે, હાડી પાડી પાડી કૂટવા મજા તને.
પાડવો દોડતો હતો.
ઓહો, તો તો તને હવે જવા દે એટલે હવે છૂટલી જ કરવી છે. હવે આ હોય પાછું વળે તારે જવું નથી આપણે હો.
હા
તું તાર હોય રે અને આ ભેહો છે કે એને સોણ નગજે ને સાર નગજે ને હોય તું તાર હોય રે ને હોય રોટલા ખાજે.
હા.
ઓહો, હાલ જા તારમાં મોય બેઠી હે, જા તાર મોય બે.
હા.
હો, ડોહા હું કા નાટક કરે છે? મને મારે ભઠાવો પડે પછી ઘણો એમ કરીએ ને મને મારે લાકડી આવવા પડી. હમણાં હલારોથી જવાનો છે. કામ છોડીને તો કૂટવા છોડી આલી છે મેં, એને ઉપર દયા ખાઈને છોડી આલી છે મેં તો. અને આ મારા બેટા લાકડીઓ ભઠાવે છે છોડીને અમારે તો હવે શું કરવું? ઓ
કરીને ખાતા હતા ઘેર.
હોય
તો ઘેરથી જતા હતો.
હેડો તો મોનાજી
મોનાજી,
ઘરમાં શું કરે લ્યા?
બહાર આવો કે
બોલો,
આવજે બહાર થોડી વાર
કોણ છે?
ભાજી આવે તો
હા, આવો આવો રા કેવા તારે
વાત કરવી છે થોડી.
કેવા તારે
બે ભાઈ.
માથો ભાઈ જાય હતો હતો.
ના,
ચશ્મા ફોડી નાખે તમે.
બોલો, કેમ આયા તારે?
અમે તો કોક ડોહીન કૂટી નથી, તમે વાત સાંભળી હતી
હા, એ રો પેલા પેહાને સોણ દે ભરતી ગઈ એટલે
એમાં કૂટવાની હું સમજાવવાની
હા,
સમજાવવાની, પણ એ તો કામ કરતા જોર આવતો એટલે કોટી મી હમ
કે શું કરો તારે અમે લેતા આવે
જો લેતા આવે તો વારું
પણ તમારે હાચી આબુ પડી ને? હાચી આબુ પડે તમારે.
તમે આ તો ઠીક રહો હાશી.
તો તમે જો હું કે વારો આ મેકી તો લઈને આવજો.
ના હાશી તો આપવું પડે, આજ કે લઈને આવો એમ તો પછી
ના, હાજી આબુ પડે તમારે.
હો હા, મોસા કોઠે ઉભો રહ્યો તાર.
ઓઠે ને ઠેઠ આવવું પડશે. ઓઠે હું કાં ઉભું રહેવું?
હા તાર આવ્યો તાર, હેડો તાર.
એ તો એના ભેગા કરીને તારે આ મેશીન પાસે
હમ એ હાજર.
હેડો તારે જાય તારે
હેડો.
તો હેડો આપણે હેડો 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 તારે અમે આવી ગયા ઠેઠ.
બોલજો પાછા વગી આમ.
હા, જે કીએ જવાબ આલવા પડી પાછો.
હવે
હો હો,
ઓ ભરડો આવરા.
હો,
આવ રામ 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 રામ. રણજી,
હમ.
આ જમને શું કામ હવે આયા તમે?
આ તો વળી
આ તો વળી લાંબા વળી હું કરો
એમને આ મારે છોડીને જેટલી ખોટી હોય.
તો ને
ઓહો, કે આ ગરમ કો કેક થાપ દોડી કે બે સાડા કૂદી જીલ્યો કે હે આ જોર છે એટલું પાછું.
હમ. ને તો
ઓ ભલા માણસ, એક થાપ તોડી હોબલ્યું કે સોલણજી, આ તો ઘણા ખરાબ છે.
હમ હમ. ના
એક થાપ દોડી નવે નવે સાડા કુદાડે. હું વાત કરો છો?
હે
ઓહો, અને મારા થોડી વાર એની કેટલી રોઈ છે.
એ પણ અમે શું કરા મેલા ભરી અમે આટલા ફેરા આખા.
એમ તો ના મેલાય ને. આ તો કાલ છે ને તું પર મારી નાખી તો મારે તો હવે સોડી ભણો છે તો બરોબર.
સાચી વાત.
હે, શું કેવું સોલણજીને મગાવી.
હમ, સાચી વાત. હા,
હા,
આપણે પોપટજીને બોલાવ આપણી.
બોલાવવા પડે.
શું કેવું પોપટજી?
બોલાવા.
હું સમ કે મારે છોડીને એને હગાઈ કરાવી હતી, એટલે એ તો દોષી છે, મોરવી છે મારે.
જોવે
એમ કે આજ એ મારી છોડી હમ હલાવી છે અને આજ છોડીને મારા માર પડે ના ચાલે ને.
તો
હમ, બોલાતા હો તારે તમે.
હા, પોપટજીને બોલાવવા તમારે જવું પડે, મારે તો કોઈ ગરજ છે નહીં. હા, તમારે જવું પડે.
તો
પોપટજી નંબર આલો કે અમે ફોન કર્યો ને બોલાવા વળી હોય.
હા, તો
તો નંબર કે હું જ ફોન કરીને તમને તમે વાત કરો ફરી.
કરો તારે.
હા, ડાયરેક્ટ વાત થઈ જાય કે
હમ,
જો વાત કરજો.
એટલે પોપટજી વાત કરીને બોલાવો.
કરો કરો તમે. ના ના, તમે કરો.
ના કરો કે. હેલો પોપટજી, હા રાજુજી સાપરે આવજો. એ હારું, આવે છે. આ શું ફોન જ કરે.
નહીં હાજર જોવે ને તો મજા આવે એમ નથી. કે એવું કર્યું છે એને કે આપણે તો એવું કોઈ રાખતા નથી.
હા,
કોઈને બોલી વા હાજુ મારા હારે કબડામાં ફટાફટ જવું પડશે.
એ નહીં બનાવવાનું.
હે આવરા બધા જણા, હે રામ રામ, આવરા
હો હો હો,
રામ રામ એ રામ રામ.
રામ રામ, હા રામ રામ.
રામ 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 પોપટજી, આવો આવો.
હે લ્યો,
લ્યો લ્યો, આવો.
થોડો માગ કર્યો હોત તો બિહાર બિહાર
તો થોડા ભાઈ
રામ.
બોલા, હું લેવા આજો તણે?
એ શું છે, મેટર જેવું થઈ ગયું છે.
હું શું
થોડી રેડા આવી.
આ સેવું છે ખબર છે?
હા,
રેહણે તો રહેવાનું ભાઈ. હવે રેહણા કોણ નથી આવતું કહો? ઘરમાં બે વાહન ખખડે છે
હમ
પકડી પકડી
હદાયનું ભાઈ તો હવે કહો, તમારે નથી થતું એવું કહો. તમે વચમાં કોક ધોકાઈ છે બાડીને ગાડી મેળીને મને લેવા કાઢ્યો પાછો.
થાય પણ તો શું, થોડી કહેતી તે પ્રમાણે તો ત્રાસ ઘણો છે એવું લાગે છે મને.
હું તાસ માણસ કે તે કરો આપણે.
હા,
હા, જે માણસ કે એ કરી. હા, બીજું શું કર્યું કહો?
તમે પૂછો યાર, શું કહે છે?
હા ભાઈ, હું હતું ભાઈ.
આ ટાઈમે રોધવાનું નથી કરતી, સોણે નથી ભરતી, શું કરવાનું તાર?
એ તો ભાઈ હવે બાયડી લાશી તમે એક ફેરા તમે એક ફેરા બાયડી લીધી ને એ કુટીને ગાડી મેલી અને બીજે તમે કુટીને ગાડા બેઠા હું.
તાર કોટવી તો પડે કે કામ ના કરે તાર શું કરવું તાર?
પણ ભલા માણસ કે આખો દાડો કુટ કુટ ના કરાય બહેરાન.
તાર ટાઈમે રોધવું તો પડે કે ભૂસે મરી જાય.
એ તો પણ ટેમસર બાવડે મોજી કોક હે, કોક શું હે તો નહીં રજુ હોય નહીં.
ફેફસું હે હે
તો શું કરવું તમારે? આમ લેન જ આવે છે કે છૂટી કરવી છે?
લઈને જ આવે છે.
હે તો તારે કુટી શું લેવા તારે ભલા માણસ?
હમ પણ રોધવાનું નથી કરતી તાર શું કરે તાર?
એટલે એ તો બાયડી તો એવું કરવાય નહીં, પણ ડોહી તો કૂટે કૂટે ખરા, થોડું ખમવું પડે.
મને બે ત્રણ કરતા જોડીને ઉડી આવી તે.
એટલે ભલા માણસ રાજી મને જ કૂટ્યો છે.
એમ નહીં પોપટજી, આવલ્યું એવા નખરા કરે તો તમારે મને ફોન કરવાનો ને.
આ પહોળો ભાજી નીચે મારા. હા હા હા, ફોન કરવો પડે બરોબર.
હે, ફોન કરવો પડે ને,
હા, ફોન કરવો પડે. તમે યાર કોકની પારકી છોડી કે તમે કૂટાઈ ના કોમ આવે. આ
ના ચાલે ને.
એટલે થોડો મોબાઈલ પેલા ઉપર વાળા અમે નહીં કોટાવડી,
પારકી છોડી તમારે ના કૂટાય, થોડું થોડું સમજવું પડે તમારે.
આજથી મળીને નહીં કોટાવે,
હા, ગમે જે કરે છોડી પણ તમારે ના કૂટાય એમ.
નહીં કોટાવે.
તો તમારે શું થાય? આમ છૂટી કરવી છે તમારે છોડીને કે પછી પાછી કાઢવી છે?
આટલો ફેરો તમ તમારું મન રાખી અને મેલું હું.
હા,
શું કહેવું, પછી હવે મારે છૂટ થાય તો કે ફેરો છૂટું કરવામાં આવશે.
એવું છે એમ. આ બે ભાઈ માણસો બે જમી રહેતા હોય તો અમે કાઢો.
હમ રે રે તો
હા, રહો ભાઈ,
અરે હા, અમે તો પણ અમે પણ હડમાં મત કરજો બા.
હા,
નહીં કરો અમે તો.
એમ નહીં. આજકાલ છેડી કોઈ બી થાય, આ માણસ ગમે તે કરે, તમારો તમારા બે માથે આવે મંજૂર હોય તમે કહો તો અમે મેલો. તમારો વિશ્વાસ
રાશિ રાશિ એકતા હોય તો
એમને ભાઈ અમે છોડી નહીં મેલો. તમારો વિશ્વાસ તમે કહેતા હોય તો અમે છોડી મેલો, અમે છોડી નહીં મેલો. હું કેવું ભાઈ?
બરોબર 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 બરોબર.
હા, બરોબર કે બરોબર. તો તમારે કહેવાનું શું થાય છે બે તમારી જવાબદારી ઉપર અમે છોડી કાઢો.
તમારે તમારે શું કેવું છે?
બેઠી જમાઈ લેવા આવ્યા છે.
તો ડુફાન કને કીધું ઓય આબાન.
હવે તો આ જમીન જ્યાં છે કે આટલો ફેરો જાતો કરો અને તો હાજી જા.
હમ.
હવે તો કોઈ કરે નહીં તો હલકે સીધી પોલીસ કેસ જ કરી દેવાનો. તો ક્યાં છે હવે તો કોઈ કરે તો મને ફોન કરજે ને તું આડા ભાજી નાખવા હવે.
કાકા પણ આ ડોહું તો આજે કા કરે હે?
હો, હલકા તો યાર તને સીધા કઈ નાખું.
આટલા ફેરા જા અને હવે કુટન પછી તો ફોન કરી દઉં તારે આવજે રી.
હમ. હમ.
આ બે જણા જમીન છે, હવે ઘેર જાય સીધું તું.
હા હા બાપા હજુ બતાવો.
હા.
હા, કેમ હવે તો મારકૂટ કરે તો વાત છે. જાઓ, આજે જાજો. આવરા પોપટજી સાહેબ, બીજા પીન જાઓ.
હા, સામે મેલો તા હેડો.
આવરા.